એસિડની પ્રબળતાને અસર કરતા પરિબળો. એસિડની પ્રબળતાને અસર કરતા પરિબળો. તો જો એસિડ પ્રબળ હોય તો વધુ H three O plus ion આપે. પ્રબળ એસિડ હોય તો વધુ H three O plus ion આપે, એટલે કે ઊંચું કે એ નું મૂલ્ય હોય, એટલે કે નીચું પીએચ નું મૂલ્ય હોય. એસિડનું વિયોજન એસિડનું વિયોજન પર આધાર રાખતા પરિબળો. પેલું છે, ધારો કે કોઈ એસિડ એચ એ લઈએ તો એસિડ એચ એની પ્રબળતા અને બીજું છે એસિડ એચ એ બંધની ધ્રુવીયતા. હવે આપણે જોઈએ કે જેમ એચ એ બંધની પ્રબળતા ઘટશે, સૌથી પહેલું સમજાવીશું, એચ એ બંધની પ્રબળતા જેમ જેમ ઘટતી જશે તેમ તેમ બંધ તોડવા માટે ની ઊર્જા ઘટશે, એટલે કે એચ એ વધારે પ્રબળ બનશે, એચ એની પ્રબળતા વધશે. એવી જ રીતે આપણે જોઈએ તો ધ્રુવીયતા વિશે વાત કરીએ તો જેમ જેમ એચ એ બંધની ધ્રુવીયતા વધશે તેમ હાઇડ્રોજન અને કોઈપણ તત્વ એ નો એ વચ્ચેની વિદ્યુત ઋણતાનો તફાવત વધશે, માટે આયનીકરણ થશે. માટે બંધ તોડવા સરળ બનશે, બંધ તોડવો સરળ બનશે, માટે એસિડિકતા વધશે. ઉદાહરણ લઈને આપણે ફરીવાર એકવાર જોઈ લઈએ. તો જેમ એસિડમાં એચએ બંધની પ્રબળતા ઘટશે એમ બંધ તોડવા માટે ઊર્જા ઘટશે, એટલે કે એચએ ની પ્રબળતા વધશે. એવી જ રીતે જો એચએ બંધની ધ્રુવીયતા વધે તો હાઇડ્રોજન અને તત્વ વચ્ચેની વિદ્યુત ઋણતાનો તફાવત વધશે, એટલે કે આયનીકરણ વધશે, એટલે કે બંધ તોડવો સરળ બનશે, એટલે કે એસિડિકતા વધશે. ઉદાહરણ લઈને આપણે સમજીએ તો આવર્ત કોષ્ટકમાં એક જ સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા, એટલે કે સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા ધારો કે સત્તરમા સમૂહ માટે વાત કરીએ તો H F, fluorine, chlorine, bromine અને આયોડિન. તો જેમ જેમ એચએફ થી એચઆઈ તરફ જઈશું તેમ એચએ બંધની પ્રબળતા ઘટશે, એટલે કે એચ એ બંધની પ્રબળતા ઘટશે, એટલે કે આ રીતે તો હશે. અને એસિડિક પ્રબળતા એસિડ પ્રબળતા વધશે, એટલે કે કહી શકીએ કે એચ આઈ પ્રબળ એસિડ છે.
સમૂહની વાત કરીએ આપણે. હવે આવર્તમાં ડાબીથી જમણી બાજુ જઈએ તો તો બીજું છે આવર્તમાં ડાબીથી જમણી તરફ જતા, જમણી તરફ જતા. ધારો કે બીજા આવર્ત માટે વાત કરીએ તો તત્વ છે C H four methane, N H three ammonia, H two O પાણી અને એચ એફ હાઇડ્રોજન ફ્લોરાઇડ. તેમના માટે વાત કરીએ તો અહીં ડાબીથી જમણી તરફ જઈએ તો એની વિદ્યુત ઋણતા એટલે કે તત્વની વિદ્યુત ઋણતા વધે છે. કાર્બન એટલે કે ફ્લોરિનની સૌથી વધારે વિદ્યુત ઋણતા હોય છે. તો એના પરથી આપણે કહી શકીએ કે વિદ્યુત ઋણતા વધે તો એસિડિક એસિડની પ્રબળતા પણ વધે છે. એટલે કે અહીં પણ એચએફ એ સૌથી વધારે, અહીં એચએફ સૌથી વધારે પ્રબળ એસિડ હશે.